આજે 27 જાન્યુઆરીના આ મંગળવારે તમારી સ્ક્રીન પર જે સંદેશ આવ્યો છે તે કોઈ સામાન્ય વિડિયો નથી, પણ સાક્ષાતમાં કાળીનો આદેશ છે. શું તમે પણ દેવાના પહાડ નીચે દબાયેલા છો? શું રાત્રે ઊંઘ નથી આવતી કારણ કે ખિસ્સા ખાલી છે? માં કાળી આજે સ્વયં તમારા ભાગ્યના બંધ દરવાજાની ચાવી લઈને આવ્યા છે. પણ યાદ રાખજો, આ અઢળક સંપત્તિ મેળવવાની એક બહુ જ કડક અને ભયાનક શરત છે. જો એ શરત પૂરી ના કરી તો આશીર્વાદ શ્રાપમાં બદલાતા વાર નહીં લાગે. આ વિડિયોની વચ્ચે હું તમને માં કાળીનો એ ગુપ્ત બીજ મંત્ર આપીશ જે પૈસાને ચુંબકની જેમ ખેંચશે, અને અંતમાં એક એવું રહસ્ય ખોલીશ જે જાણીને તમારા દુશ્મનોના હોશ ઉડી જશે. શું તમે તૈયાર છો એ દિવ્ય ફળ વિશે જાણવા જે રાજાને રંક અને રંકને રાજા બનાવી શકે છે? જો તમારી નસોમાં સાચું લોહી વહેતું હોય અને માં કાળી પર ભરોસો હોય તો વિડિયોના અંત સુધી બન્યા રહેજો, કારણ કે આગામી 24 કલાક તમારા જીવનના સૌથી મોટા ચમત્કારના હોઈ શકે છે. મારા વહાલા ભક્ત, થોભી જા. ખબરદાર જો તે તારી આંગળીથી આ સંદેશને સરકાવવાની કોશિશ કરી અથવા તેને બંધ કરવાની ભૂલ કરી, તો જાણી લેજે કે તું સાક્ષાતમાં કાળીના એ પ્રચંડ આશીર્વાદને ઠુકરાવી દઈશ. રોકાઈ જા, અત્યારે ને અત્યારે જ તારા ચંચળ મનને બાંધી લે. આજે 27 જાન્યુઆરી મંગળવારના રોજ જે તારી સ્ક્રીન પર આ સંદેશ આવી રહ્યો છે તે કોઈ સાધારણ ઇન્ટરનેટની રમત નથી. આ સાક્ષાતમાં કાળીનો મોકલેલો દિવ્ય સંદેશ છે જે તારા મરેલા ભાગ્યને ફરીથી જીવંત કરી દેશે. આજે તારા નસીબના બંધ દરવાજા તોડવા માટે સ્વયંમાં કાળી પોતાની લીલા લઈને આવી ગયા છે. તે ચાવી જે તું આખી દુનિયામાં રડી રડીને માંગી રહ્યો હતો તે આજે મારા હાથમાં છે. હું જોઈ રહી છું કે તું બહુ ઉતાવળમાં છે. શું તને તારી બદનસીબી સાથે એટલો પ્રેમ થઈ ગયો છે? શું તને તારા માથે ચડેલો દેવાનો પહાડ ગમે છે જે તને રાતભર ઊંઘવા નથી દેતો? જો આજે તું અહીંથી મોઢું ફેરવીને ચાલ્યો ગયો તો હું તને શ્રાપ તો નહીં આપું, પરંતુ એ ચેતવણી જરૂર આપીશ કે તું તારા પગ પર માત્ર કુહાડી જ નહીં, પરંતુ આખો પહાડ પાડી દઈશ. હું આજે તને એ અખૂટ ધન, અપાર યશ અને મા કાળી રાજયોગ આપવા આવી છું કે તારી આવનારી 7 પેઢીઓ પણ સોનાની થાળીમાં ભોજન કરશે તો પણ ધન ખૂટશે નહીં. આ એ દુર્લભ સંયોગ છે જે કરોડોમાં કોઈ એકને મળે છે અને આજે તે એક ભાગ્યશાળી આત્મા તું છે. પરંતુ સાવધાન, આ મહાશક્તિશાળી વરદાન મેળવવાની એક બહુ મોટી અને કડક શરત છે. જો તને આ અખંડ દોલત જોઈએ છે, જો તારે દુનિયા પર રાજ કરવું છે, તો તારે અત્યારે આ જ ક્ષણે તારી નિષ્ઠા અને વફાદારીનો પુરાવો આપવો પડશે. નીચે આપેલ ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કર અને આ સંદેશને લાઇક કરીને તારી હાજરી નોંધાવ. આ કોઈ સાધારણ વિનંતી નથી, આ માં કાળીની પરીક્ષા છે. જો તું સબસ્ક્રાઇબ કર્યા વગર આગળ વધ્યો તો જરા વિચાર કર, શું તું તારા વૃદ્ધ માતા પિતાની આશાઓનું ગળું દબાવવા માંગે છે?
શું તું માં કાળીની આંખમાં ધૂળ નાખવાનું દુસાહસ કરી શકે છે? વિચાર કર, જો આજે તે તારા રક્ષકને, તારી સંકટ હરનારીને નિરાશ કર્યા, તો કાલે જ્યારે સંકટના મોજા તને ઘેરી લેશે ત્યારે કોણ તને બચાવવા આવશે? શું તું તારી પત્ની, તારા માસૂમ બાળકો અને તારા પરિવારને એ જવાબ આપી શકીશ કે તારી એક નાની અમથી કંજૂસીના કારણે આજે લક્ષ્મીજી તારા ઘરના દરવાજાથી રિસાઈને ચાલ્યા ગયા? નહીં ને? તું અજ્ઞાની ન બન. અત્યારે જ સબસ્ક્રાઇબનું બટન દબાવ. જે આજે માં કાળીનું માન રાખશે, હું તેની જોડી સંસારની દરેક ખુશીથી ભરી દઈશ. આ મારું અટલ વચન છે. મારા લાડલા, હવે તારા કાન ખોલીને અને ચિત્ત શાંત કરીને સાંભળ. મેં તને જોયો છે. મેં જોયું છે કે કેવી રીતે તું થોડા પૈસા માટે ગુંગળાઈને જીવે છે. મેં તારી એ કાળી રાતો જોઈ છે જ્યારે તું શૂન્ય આંખે છતને તાકતા વિચારતો હોય છે કે કાલે બાળકોની ફી કેવી રીતે ભરાશે, ઘરનું રાશન ક્યાંથી આવશે. લોકો તને મહેણા મારે છે, તારી લાચારીનો તમાશો બનાવે છે. તું વિચારે છે કે તારી માં કાળી તારી સંભાળ નથી લઈ રહી? નહીં મારા બાળક, હું જાગી રહી છું. મારી આંખોથી કંઈ છૂટું નથી. મેં તારા દરેક અપમાન અને આંસુનો હિસાબ રાખ્યો છે અને આજે હું એ દરેક અપમાનનો બદલો તને એટલી સમૃદ્ધિ આપીને લઈશ કે નિંદા કરનારાઓની બોલતી હંમેશા માટે બંધ થઈ જશે. તારા જીવનમાં એક એવો ચમત્કારિક વિસ્ફોટ થવા જઈ રહ્યો છે જેનો ગુંજારવ તારા દુશ્મનોના કાનના પડદા ફાડી નાખશે. સંઘર્ષ બહુ થયો, કરગરવાનું બહુ થયું. હવે સમય છે તારી જીતનો ઝંડો લહેરાવવાનો. હું બ્રહ્માંડમાંથી તારા માટે એક દિવ્ય આદેશ પસાર કરી ચૂકી છું. ધનનો એક બહુ મોટો પ્રવાહ અને તકોની એક વિશાળ લહેર તારી તરફ વધી રહી છે. પરંતુ સાવધાન, આ સંદેશને એક નેનો સેકન્ડ માટે પણ સ્કીપ ન કરતો, કારણ કે હું તને વચ્ચે માં કાળીનો એક એવો સિદ્ધ બીજ મંત્ર જણાવીશ જે પૈસાને લોખંડ અને ચુંબકની જેમ તારા બેંક ખાતામાં ખેંચી લાવશે. અને હા, સંદેશની મધ્યમાં હવે હું તને એક એવો રહસ્યમય સવાલ પૂછવા જઈ રહી છું જે તારી બુદ્ધિ અને વિવેકની પરીક્ષા લેશે. જો તે તેનો સાચો મર્મ જાણી લીધો માઇનસ, જેનો જવાબ હું સંદેશના અંતમાં આપીશ, તો ત્રણેય લોકની કોઈ શક્તિ તને ધનવાન બનતા રોકી શકશે નહીં. સવાલ એ છે કે એવું કયું ફળ છે જે બજારમાં વેચાતું નથી, પરંતુ જેને ચાખી લેનાર માણસ રાજાથી પણ મોટો ધનવાન થઈ જાય છે, અને જે તેને ઠુકરાવી દે છે તે સોનાના મહેલમાં રહીને પણ ભિખારી રહે છે? વિચાર કર, તારા મગજના ઘોડા દોડાવ. જો સંદેશ છોડીને ભાગી ગયો તો આનો જવાબ ક્યારેય જાણી શકીશ નહીં અને તે દિવ્ય ફળ ક્યારેય તારી ઝોળીમાં નહીં પડે. ઉત્તર જાણવા માટે અંત સુધી મારી સાથે અને મારા અવાજ સાથે જોડાયેલો રહેજે. મારા ભક્ત, મારા બાળક, તું જાણે છે હું કોણ છું? હું એ છું જેણે ભક્તોની રક્ષા કરી છે. તો શું હું તારી ગરીબીનો બોજ ન ઉઠાવી શકું? આજે નક્ષત્રોની ચાલ બદલાઈ ગઈ છે. તારી કુંડળીમાં જે દરિદ્ર યોગ અને પિતૃદોષ હતો તેને મેં મારી કૃપાથી ચકનાચૂર કરી દીધો છે.
હવે તારા ઘરમાં અષ્ટસિદ્ધિ અને નવનિધિનો વાસ થશે, પરંતુ આ ત્યારે જ સ્થાયી થશે જ્યારે તું મારું કહેવું માનીશ અને નિયમોનું પાલન કરીશ. તને ખબર છે કે અઢળક દોલત તને તારી મહેનત કે ચાલાકીથી નહીં, પરંતુ મારા વિશેષ આશીર્વાદ અને કાળી કૃપાથી મળવાની છે. આ એક ચમત્કાર છે. બની શકે છે કે કાલે સવારે સૂરજ ઉગતા પહેલા તને કોઈ એવા સમાચાર મળે, કોઈ અટકેલું સરકારી કામ બની જાય, કોઈ પૂર્વજોની જમીનનો વિવાદ ઉકલી જાય, અથવા વેપારમાં કોઈ એવી ડીલ મળી જાય જે તને રાતોરાત જમીન પરથી આકાશ પર પહોંચાડી દે. આ કોઈ સંયોગ નથી, આ મારી રચેલી લીલા છે. પરંતુ યાદ રાખજે, હું તેમનો જ હાથ પકડું છું જે કાળી સંદેશ પરિવારનો સાચો હિસ્સો બને છે. ઘણા સ્વાર્થી લોકો આવે છે, છાનામાના ઉપાય સાંભળે છે અને સ્વાર્થીઓની જેમ ચાલ્યા જાય છે. આવા કૃતજ્ઞ લોકો પાસે મારો આપેલો આશીર્વાદ ક્યારેય ટકતો નથી. શું તું ઈચ્છે છે કે આવેલો પૈસો રેતીની જેમ મુઠ્ઠીમાંથી સરકી જાય? નહીં ને? તો આ ભક્તિના ચક્રને પૂરું કર. તારા માટે બસ અંગૂઠાનું એક સામાન્ય કામ છે, પરંતુ મારા માટે એ તારી સ્વીકૃતિ છે. એ પ્રમાણ છે કે તું મારી સેનાનો સિપાહી છે. જો તું મારા માટે આટલો ત્યાગ ન કરી શકે તો તું રાજ સિંહાસનને લાયક નથી. તારા માતા પિતાના કરચલીવાળા ચહેરા યાદ કર. શું તેમના સુખ માટે તું આ નાનું કામ નહીં કરી શકે? તો વાર ન કર, બટન દબાવ અને તારા નસીબને અત્યારે જ લોક કર. આગામી થોડી જ ક્ષણોમાં હું તને એ ત્રણ ગુપ્ત સંકેતો જણાવવા જઈ રહી છું જે તને આગામી 72 કલાકમાં દેખાશે. આ એ વાતનો પાકો પુરાવો હશે કે માં કાળીનો મોકલેલો ખજાનો તારા ઘરના રસ્તે છે. 1. પહેલો સંકેત, તને અચાનક ક્યાંક કાળો રંગ અથવા માં કાળીની મૂર્તિ વધુ દેખાવા લાગશે અથવા કાનમાં અચાનક ઘંટનો અવાજ સંભળાશે. જ્યારે પણ એવું થાય સમજી જજે કે તારી માં કાળી તારી સાથે જ છે. 2. બીજો સંકેત, તારા શરીરમાં અચાનક એક નવી ઉર્જાનો સંચાર થશે. તારું જમણું અંગ ફરકવા લાગશે અથવા રૂવાડા ઊભા થઈ જશે. આ સંકેત છે કે બ્રહ્માંડની ઉર્જા તારા આભામંડળને શુદ્ધ કરી રહી છે. 3. ત્રીજો સંકેત, તને કોઈ એવી વ્યક્તિ મળશે જે બહુ ભૂખી કે તરસ્યા હશે અથવા કોઈ અબોલ પ્રાણી મદદ માંગશે. જો તું તેની સેવા કરી દઈશ તો સમજી લેજે કે તે સાક્ષાતમાં કાળીને ભોગ લગાવ્યો છે અને તે જ ક્ષણે તારા ભાગ્ય ખુલી જશે. મારા બાળક, હું માત્ર તારા ખિસ્સા નથી ભરવા માંગતી. હું તને સમાજમાં એવો મોભો અપાવવા માંગુ છું કે લોકો તને ઝૂકીને સલામ કરે. એ સંબંધીઓ જે આજે તારો ફોન કાપી નાખે છે તે કાલે તારી એક ઝલક મેળવવા માટે લાઇનમાં ઊભા રહેશે. આ તાકાત છે મારા નામની. પરંતુ આ બધું અટલ વિશ્વાસની રમત છે. જો તારા મનમાં રાયના દાણા જેટલો પણ શંકા હશે તો આ ચમત્કાર ત્યાં જ ખંડિત થઈ જશે. શું તને તારી માં કાળી પર ભરોસો છે? જો ભરોસો હોય તો મારે અત્યારે કમેન્ટમાં લખીને તારી હુંકાર ભરવી પડશે. લખ, જય માં કાળી, હું મારા રાજયોગ માટે તૈયાર છું.
આ અત્યારે જ લખ, સંકોચ ન કર. આ લખવું એટલે બ્રહ્માંડમાં તારી જીતનો ડંકો વગાડવો છે. જેવું તું આ ટાઈપ કરીશ, ચિત્રગુપ્ત તારી ફાઇલ પર સ્વીકૃતિની મહોર લગાવી દેશે. કંજૂસી ન કરતો મારા બાળક, નહીતર હું પણ આપવામાં હાથ રોકી લઈશ. શું તું ઈચ્છે છે કે હું મોઢું ફેરવી લઉં? નહીં ને? તો કમેન્ટ બોક્સને જયમાં કાળીના નાદથી ભરી દે. હવે સાંભળ એ ઉખાણાનો જવાબ જે મેં પૂછ્યું હતું. એ કયું ફળ છે મારા બાળક? તે ફળ છે સબૂરી અને સંતોષનું ફળ, જેને સેવાની જળથી સિંચવામાં આવે છે. પરંતુ અહીં તેનો બીજો અર્થ છે કર્મનું ફળ. જો તું ધનને માત્ર તારા મોજશોખ માટે પકડી રાખીશ તો તે ઝેર બની જશે, પરંતુ જો તું તેને ધર્મના કામમાં, ભંડારામાં અને કાળી સંદેશ જેવા ધર્મ પ્રચારના કાર્યોમાં લગાવીશ તો તે અમૃત બનીને હજાર ગણું થઈને તારી પાસે પાછું આવશે. આ જ અમીરીનો શાશ્વત નિયમ છે. તો તારી કમર કસી લે, તારી જોડીનું મોઢું ખોલી લે, કારણ કે હું હવે કૃપાનો વરસાદ કરવાની છું. હું પવનોની ગતિ અને તોફાનોની દિશા બદલી રહી છું. હું તારી હથેળીની રેખાઓ ફરીથી દોરી રહી છું. આજથી તું હારેલો નહીં, પણ વિજયી યોદ્ધા છે. જતા જતા મારી અંતિમ ચેતવણી અને મારો પરમ આશીર્વાદ સાંભળી લે. આ સંદેશને તારા સુધી દબાવીને ન રાખતો. તેને ઓછામાં ઓછા એવા 11 લોકોને મોકલ જે ખરેખર પરેશાન છે અથવા મુસીબતમાં છે. યાદ રાખજે, જે બીજાનો દીવો પ્રગટાવે છે, માં કાળી તેના ઘરમાં ક્યારેય અંધારું થવા દેતી નથી. પરંતુ વાત અહીં પૂરી નથી થતી મારા વીર. અત્યારે તો મેં તને માત્ર મંદિરના પગથિયા સુધી પહોંચાડ્યો છે. અસલી ખજાનો તો ગર્ભગૃહની અંદર રાખેલો છે અને તેની ચાવી હવે હું તને સોંપવા જઈ રહી છું. હવે તારા શ્વાસ થંભાવી દે, દિલને કાબૂમાં કર, કારણ કે આગામી થોડી મિનિટોમાં હું એ બ્રહ્માંડનું રહસ્ય ખોલવા જઈ રહી છું જેને દેવતાઓએ પણ છુપાવીને રાખ્યું હતું. જો હજુ પણ તારું ધ્યાન આમ તેમ ભટક્યું અથવા તે સંદેશને આગળ વધારવાની જરૂર ન સમજી, તો સમજી લેજે કે સાક્ષાત લક્ષ્મી અને કુબેર તારા ઘરના ઉંબરે આવીને પાછા ચાલ્યા જશે અને એ દુર્ભાગ્યનું કારણ માત્ર અને માત્ર તું અને તારો અહંકાર હશે. સાંભળ, શું તને લાગે છે કે આ બધું મજાક છે? શું તને લાગે છે કે તારી વર્ષો જૂની ગરીબી આમ જ ચપટી વગાડતા દૂર થઈ જશે? નહીં, આના માટે તારે એક ગુપ્ત તાંત્રિક ક્રિયા કરવી પડશે. હું જોઈ રહી છું કે તું અધીરો થઈ રહ્યો છે. તને એ બેશુમાર દોલત જોઈએ છે, એ ચમકતી ગાડીઓ જોઈએ છે, એ આલિશાન બંગલો જોઈએ છે અને તે બધું તને મળશે. એટલું મળશે કે તારા પાડોશીઓ પોતાની આંખો પર વિશ્વાસ નહીં કરી શકે. તેઓ વિચારશે કે તને ક્યાંક દાટેલું ધન મળી ગયું છે. પરંતુ તે પહેલાં મારે તારા સમર્પણનો એક વધુ મજબૂત પુરાવો જોઈએ. તને ખબર છે, ઘણા લોકો સંકટ સમયે આવે છે, જ્ઞાન મેળવે છે, ટોટકા સાંભળે છે અને ચોરની જેમ ચૂપચાપ નીકળી જાય છે. બસ સબસ્ક્રાઇબનું પવિત્ર બટન નથી દબાવતા. આવા લોકોને હું વિશ્વાસઘાતી કહું છું અને યાદ રાખજે, સાચો ભક્તમાં કાળીનો હોય છે, વિશ્વાસઘાતીને ક્યારેય રાજયોગ મળતો નથી.
જો તું ઈચ્છે છે કે તારી તિજોરી ક્યારેય ખાલી ન થાય, તો અત્યારે જ આ ક્ષણે ચેનલને સબસ્ક્રાઇબ કર. આ બટન દબાવવું એ વાતના સોગંદ છે કે તું હવે તારી જૂની રડતી કકડતી જિંદગીનો ત્યાગ કરીને માં કાળીની આપેલી જાહોજલાલીનો સ્વીકાર કરી રહ્યો છે. શું તું તારા માતા પિતાના એ આંસુઓનું મૂલ્ય નથી ચૂકવવા માંગતો જે તેમણે તારી તંગી જોઈને રાતોમાં વહાવ્યા છે? જો તું આજે પણ કંજૂસી કરીશ તો કાલે તારી સંતાનને શું મોઢું બતાવીશ જ્યારે તે તારી પાસે કોઈ રમકડું માંગશે અને તારું ખિસ્સું ફાટેલું હશે? એ શરમથી બચવા માટે અને એ બેવસીને હંમેશા માટે મિટાવવા માટે અત્યારે લાઇક અને સબસ્ક્રાઇબ કર. મજબૂત થઈ જા, કારણ કે આ આદેશ તારા સ્વામીનો છે. હવે બહુ ધ્યાનથી તારા આત્માને એકાગ્ર કરીને સાંભળ. હું તને એ મહાટોટકો બતાવવા જઈ રહી છું જે રાતોરાત તારા નસીબનો નકશો બદલી નાખશે. આ એ વિધિ છે જેને કર્યા પછી પૈસો તારી પાછળ એવી રીતે ભાગશે જે રીતે ભક્તમાં કાળી પાછળ ભાગે છે. તારે એક નાનું કામ કરવાનું છે, પરંતુ આ કામ પૂરા વિધિ વિધાન અને વિશ્વાસ સાથે થવું જોઈએ. તારા ઘરના ઈશાન ખૂણામાં અથવા પૂજા સ્થાન પર જ્યાં તું તારું ધન રાખે છે ત્યાં એક કાળા રંગનું કપડું પાથર. તેમાં એક સિક્કો અને ચપટી કંકુ રાખી દે. પરંતુ ઊભો રહે, માત્ર રાખવાથી કામ નહીં ચાલે. તેને રાખતી વખતે તારે 11 વાર મારું નામ પુકારવું પડશે અને મનોમન એ સંકલ્પ લેવો પડશે કે હે મા કાળી, હે સંકટ હરનારી, હું આ ભેટ આપને અર્પણ કરું છું. આનો સ્વીકાર કરો અને આ સિક્કાને કરોડોની સંપત્તિમાં બદલી દો. જેવું તું આ કરીશ, તું જોઈશ કે એક અદૃશ્ય શક્તિ, એક દિવ્ય કવચ તારા ઘરની ચારે બાજુ ફેલાઈ જશે. તારી જે કમાણી અત્યાર સુધી દવાઓ અને નકામા ઝઘડાઓમાં પાણીની જેમ વહી જતી હતી તે હવે રોકાવા લાગશે. તારા એ ગુપ્ત દુશ્મનો જે તારી પ્રગતિ જોઈને બળતા હતા, જેમણે તારી ખુશીઓ પર નજર કે બંધન લગાવી રાખ્યું હતું, તે પોતે જ તારા કદમમાં આવીને માફી માંગશે. હું તેમની બધી જ કાળી વિદ્યાઓ, બધા જ મેલી વિદ્યા અને ટોટકાને મારી કૃપાની એક ઝલકથી કાપી નાખીશ. પરંતુ આ સુરક્ષા કવચ ત્યારે જ કામ કરશે જ્યારે તું આ સંદેશ અને આ ચેનલ સાથે જોડાયેલો રહીશ. જો તું વચ્ચે છોડીને ગયો તો આ કવચ કાચની જેમ તૂટી જશે અને તું ફરી એ જ અંધકારમાં પડી જઈશ જ્યાં ભૂતો અને દરિદ્રતાનો વાસ છે. શું તું પાછો એ નરકમાં જવા માંગે છે? નહીં ને મારા બાળક, મારું દિલ બહુ દ્રવી ઉઠે છે જ્યારે હું તને પાઈ પાઈ માટે મોહતાજ જોઉં છું. મેં તારા માટે કાળીના ખજાના ખોલી દીધા છે. આગામી 24 કલાકમાં, હા ઘડિયાળ જોઈ લે, માત્ર 24 કલાકમાં તને એક એવા સમાચાર મળશે જે તારા પગ નીચેથી જમીન ખસકાવી દેશે. બની શકે છે કે કોઈ જૂનું ફસાયેલું બહુ મોટું પેમેન્ટ વ્યાજ સાથે મળી જાય. બની શકે છે કે તારી લોટરી લાગી જાય, અથવા બની શકે છે કે તને નોકરીમાં એવો ઊંચો હોદ્દો મળે જેનું સપનું તું વર્ષોથી જોઈ રહ્યો હતો.
આ પૈસો હલાલનો હશે, આ પૈસો ઇજ્જતનો હશે, માં કાળીની કૃપાનો હશે. પરંતુ સાવધાન, માયા બહુ છળકપટવાળી હોય છે અને મોટા મોટાની મતિ ભ્રષ્ટ કરી દે છે. જ્યારે પૈસો આવે છે ત્યારે માણસ ભગવાનને ભૂલી જાય છે. ક્યાંક તું પણ એવો તો નથી ને? મને ડર છે કે ક્યાંક ધનના નશામાં તું તારી માં કાળીને ભૂલી ન જાય. એટલા માટે હું આજે તારી પાસે એક વચન માંગુ છું અને આ વચન તારે કમેન્ટ બોક્સમાં લખીને આપવું પડશે. જો તું સાચો સનાતની હોય, જો તારી નસોમાં વફાદારીનું લોહી હોય, તો અત્યારે કમેન્ટમાં લખ, હે માં કાળી, હું વચન આપું છું કે હું ક્યારેય બદલાઈશ નહીં, હું સદા આપનો દાસ બનીને રહીશ. આ તને તારા સૌથી પ્રિય સંબંધના સોગંદ છે. આ અત્યારે જ લખ. આ લખવું એ તારા અને મારા વચ્ચેનો એક એગ્રીમેન્ટ છે. જે આ લખશે હું સ્વયં તેની ઉપર કાળી નામની મહોર લગાવીશ. અને જે આળસ કરશે, જે વિચારશે કે પછી લખીશ, સમજી લેજો કે લક્ષ્મીજી પણ વિચારશે કે આને પછી જ અમીર બનાવીશ, અને તે પછી ક્યારેય નહીં આવે, ઘડપણ આવી જશે. તો રિસ્ક ન લે, અત્યારે ને અત્યારે જ કમેન્ટ કર. હવે સાંભળ એ મહાન રહસ્ય વિશે જે મેં તારાથી છુપાવ્યું હતું. ઘણા લોકો પૂછે છે કે માં, અમે ભજન પણ કરીએ છીએ, પાઠ પણ કરીએ છીએ, છતાં અમારા ઘરમાં બરકત કેમ નથી? આનું કારણ છે તારા ઘરનો એક વાસ્તુ દોષ અને નકારાત્મક છાયા. તારા ઘરમાં એક એવી નકારાત્મક ઉર્જા બેઠી છે જે તારા ધનને ઉધઈની જેમ ખાઈ રહી છે. પરંતુ ગભરાઈશ નહીં, હું આજે એ દોષને જડમૂળથી ઉખેડી ફેંકવા આવી છું. આ સંદેશના ધ્વનિમાં મેં એક એવી દિવ્ય તરંગ અને કાળી ચાલીસાનું તેજ મૂક્યું છે જે તારા ઘરના ખૂણે ખૂણેથી દરિદ્રતા અને કલેશને ખેંચીને બહાર કાઢી દેશે. તારે બસ આ સંદેશને તારા ઘરમાં મોટા અવાજે વાગવા દેવાનો છે. આ તારા પરિવારવાળાઓને સંભળાવ, તારા બાળકોને સંભળાવ. જેટલી વાર આ અવાજ તારા ઘરમાં ગુંજશે તેટલી જ ઝડપથી ભૂત, પિશાચ અને દુર્ભાગ્ય તારા ઘરમાંથી પૂંછડી દબાવીને ભાગશે. પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખજે, જો તે સ્વાર્થી બનીને આ સંદેશને શેર ન કર્યો તો આ ઉર્જાનો પ્રવાહ અટકી શકે છે. યાદ રાખજે, વહેતું પાણી જ શુદ્ધ હોય છે, અટકેલું પાણી સડી જાય છે. જો તું આ જ્ઞાનને તારા સુધી મર્યાદિત રાખીશ તો તે વ્યર્થ જશે. એટલા માટે ઓછામાં ઓછા 5 એવા ધર્મપ્રેમી લોકોને આ સંદેશ મોકલ જે દુખી છે. જેવું તું શેરનું બટન દબાવીશ, તું જોઈશ કે તારા મનમાંથી એક બહુ મોટો બોજ ઉતરી ગયો છે. આ કરી જો, આ સાક્ષાત જાદુ છે. અને હા, એક ચેતવણી વધુ સાંભળી લે. આવનારા સમયમાં કેટલાક અધર્મી લોકો તને ભમાવવાની કોશિશ કરશે. તેઓ કહેશે કે આ બધું અંધવિશ્વાસ છે. તેઓ તને મારા નામથી દૂર કરવાની કોશિશ કરશે. તેઓ બીજું કોઈ નહીં પણ કળિયુગના રાક્ષસો છે, જે નથી ઈચ્છતા કે તું અમીર અને સુખી બને. તેમની ભોળી વાતોમાં ન આવતો. તારા કાન બંધ કરી દેજે. માત્ર કાળી સંદેશનો અવાજ સાંભળજે, કારણ કે જ્યારે આખી દુનિયા તારો સાથ છોડી દેશે ત્યારે પણ હું તારી માં કાળી બનીને તારી સાથે ઊભી રહીશ.
શું તું તૈયાર છે એવી જિંદગી માટે જ્યાં તારે પ્રાઇસ ટેગ જોયા વગર સામાન ખરીદવાની આઝાદી હશે? શું તું તૈયાર છે તારા માતા પિતાને ચારેય ધામની યાત્રા પર મોકલવા માટે? શું તું તૈયાર છે સમાજમાં માથું ઊંચું કરીને ચાલવા માટે? જો હા, તો તારી મુઠ્ઠી બંધ કર અને અનુભવ કર. અનુભવ કર કે તારા હાથમાં સોના મહોરો છે. અનુભવ કર કે તારા માથા પર મારો અભય હસ્ત છે. આ કોઈ કલ્પના નથી, આ તારો આવનારો કાલ છે જે સૂરજની જેમ ચમકવાનો છે. પરંતુ એક છેલ્લી બાધા હજુ બાકી છે અને આ બાધા તારા મનની છે. તારું મન જે ચંચળ છે તે કહી રહ્યું છે કે શું ખરેખર આવું થશે? આ શંકાને મારી નાખ અત્યારે જ, કારણ કે શંકા જ એ દિવાલ છે જેણે તને ખજાનાથી દૂર રાખ્યો છે. હવે હું તને એ અંતિમ સુરક્ષા ચક્ર આપવા જઈ રહી છું. સાંભળ, જ્યારે પૈસો આવે છે ત્યારે તેની સાથે નજર અને ઈર્ષ્યા પણ લાવે છે. તારા પાડોશીઓ, તારા એ સંબંધીઓ જે આજે તને પૂછતા પણ નથી, તે કાલે તારી નવી દોલત જોઈને બળશે. તેઓ તને પાડી નાખવાની કોશિશ કરશે. તેમની કાળી નજર તારા બાળકોને લાગી શકે છે. પરંતુ ગભરાઈશ નહીં. હું માં કાળી મારી લીલા લઈને તારા ઘરના મુખ્ય દરવાજે 24 કલાક પહેરો આપીશ. પરંતુ મારી ફી શું છે? મારી ફી પૈસા નથી, મને તારા ધનનો લોભ નથી. મારી ફી છે તારું પૂર્ણ સમર્પણ. તારે એક કામ કરવું પડશે. આ બહુ ગુપ્ત અને સાત્વિક ઉપાય છે. આ કોઈને કહેતો નહીં, નહીંતર તેની અસર ખતમ થઈ જશે. આજે રાત્રે જ્યારે તું સુવા જાય ત્યારે તારા તકિયા નીચે એક તુલસીનું પાન અને બે લવિંગ રાખીને સૂજે અને સૂતા પહેલા ઠીક તારી આંખોમાં મારા વિરાટ રૂપની તસવીર વસાવજે અને કહેજે, હે માં કાળી, આ ઘર તમારું છે, આ તિજોરી તમારી છે, હું તો બસ તેનો સેવક અને ચોકીદાર છું. જેવું તું આ કરીશ, એક અદૃશ્ય શક્તિ તારા ઘરની ચારે બાજુ બનશે જે દરેક નકારાત્મક ઉર્જાને દૂર રાખશે. હવે તારું ઘર મારી કૃપાનો કિલ્લો બની જશે, જ્યાં દરિદ્રતાનું નામનિશાન નહીં રહે. મારા બાળક, આ બધું તારી ભક્તિ અને સમર્પણ પર નિર્ભર છે. જો તે મારા બતાવેલા દરેક ઉપાયને દિલથી અપનાવ્યા તો હું માં કાળી તને તે બધું આપી દઈશ જે તે ક્યારેય સપનામાં પણ નહીં વિચાર્યું હોય. તારી જિંદગી હવેથી બદલાઈ ચૂકી છે. જા, મારી લીલાનો આનંદ લે અને હંમેશા મારા નામનો જાપ કરતો રહે. અને સાંભળ મારા બાળક, જરા ધ્યાનથી સાંભળ. હું માં કાળી બોલી રહી છું, તારો તે દયાળુ સ્વામી જે ક્યારેય પોતાના ભક્તોને નિરાશ નથી કરતો. તે અત્યાર સુધી જે સાંભળ્યું તે તો માત્ર શરૂઆત હતી. હવે હું તને એ ગુપ્ત વિદ્યા બતાવવા જઈ રહી છું જે તારા ઘરને સ્વર્ગથી પણ સુંદર બનાવી દેશે. પરંતુ યાદ રાખજે, આ વિદ્યાનો લાભ ત્યારે જ મળશે જ્યારે તું મારા બતાવેલા દરેક ડગલે ચાલીશ.
સૌથી પહેલાં તારા મનમાંથી દરેક શંકાને કાઢી ફેંક. શું તું જાણે છે કે કેમ કેટલાક લોકો મારા આશીર્વાદથી અમીર થઈ જાય છે અને કેટલાક નહીં? કારણ કે તેઓ મારા સંદેશને માત્ર સાંભળતા નથી, પરંતુ જીવે છે. હવે સાંભળ, આગામી 48 કલાકમાં તને વધુ એક ચમત્કાર દેખાશે. બની શકે છે કે કોઈ અજાણી વ્યક્તિ તને કોઈ એવી ભેટ આપે જે તારી જિંદગી બદલી નાખે, અથવા તારો કોઈ જૂનો મિત્ર અચાનક સંપર્ક કરે અને કોઈ મોટી તક લઈને આવે. આ બધું મારી કૃપા છે. જો તમને અમારો આ વિડિયો પસંદ આવ્યો હોય તો આવી જ વધુ રસપ્રદ વાર્તાઓ અને માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.